સંઘ પ્રદેશની 3 દિવસીય મુલાકાતે આવેલા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ગોગલામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના 99 ફ્લેટ સોંપ્યા. 3 ફ્લેટ ધારકોને આપી ચાવી. અનેક વિકાસ કાર્યોનું કર્યું ઉદ્ઘાટન. કેવડી ખાતેના એજ્યુકેશન હબની પણ લીધી મુલાકાત. રાજભવન ખાતે સંસ્કાર ભારતી દ્વારા યોજાયો પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ. વિવિધ ક્ષેત્રના કલા સાધકો રહ્યા ઉપસ્થિત. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કલાકારોને ગણાવ્યા સમાજનું દર્પણ. 13 ગોળ ગુરુ બ્રાહ્મણ સમાજ સેવા સમિતિ દ્વારા ગાંધીનગરમાં આયોજિત ત્રિવેણી સંગમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. વિકસિત ભારતના નિર્માણ માટે શિક્ષણને ગણાવ્યું મહત્વનો પાયો. કાર્યક્રમમાં નિવૃત્ત અને નવનિમણૂક પામેલા કર્મચારી, તેજસ્વી વિદ્યાર્થીઓનું કરાયું સન્માન. રાજ્યમાં આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના. મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં પડી શકે છે વરસાદ. કચ્છના કુકમા ગામના તલાટીકમ મંત્રી તથા તેમના વતી લાંચ લેનાર શખ્સ એસીબીના છટકામાં ઝડપાયા. મકાનની આકારણી કરવા માટે રૂપિયા 4 લાખની કરી હતી માંગણી. લાંચ માંગણીમાં ગ્રામ પંચાયતના સભ્ય પણ સામેલ હોવાનું ખુલ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમેરિકાના પ્રવાસના બીજા દિવસે ન્યૂયોર્કમાં પ્રવાસી ભારતીયોને કરશે સંબોધિત. ટેક સીઈઓના ગોળમેજી બેઠકમાં ભાગ લેવાની સાથે અનેક દેશોના પ્રમુખ સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. ક્વોડ સમિટના વિલિંગ્ટનના ઘોષણાપત્રમાં દરિયાઈ સુરક્ષા અને સહયોગ વધારવા પર ભાર. ભારત 2025માં ક્વોડ સમિટની કરશે યજમાની. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાપાન અને ઓસ્ટ્રેલિયાના સમકક્ષો સાથે મહત્વના વિષય અંગે કરી દ્વિપક્ષીય બેઠક. જમ્મુ કાશ્મીરના પૂંછમાં ગરજ્યા ભાજપના વરિષ્ઠ નેતા રાજનાથસિંહ. કહ્યું, અનુચ્છેદ 370ને હટાવવાની સત્તા માત્ર કેન્દ્ર સરકાર પાસે. વિપક્ષો પર લગાવ્યો જનતાને ગેરમાર્ગે દોરવાનો આરોપ. ફારૂક અબ્દુલ્લાએ કરી સુપ્રીમ કોર્ટમાં જવાની વાત. ભારતે ચેસમાં રચ્યો ઇતિહાસ. ચેસ ઓલિમ્પિયાડમાં ભારતનો પ્રથમ ગોલ્ડ મેડલ. ઓપન કેટેગરીમાં જીત્યો ઐતિહાસિક સુવર્ણ પદક. આજે અંતિમ રાઉન્ડની મેચ. ભારત હજુ પણ મહિલા વર્ગમાં ગોલ્ડની રેસમાં આગળ.